બનાસકાંઠા જિલ્લાના થાવર મઠ શ્રી 1008ના મહંત પ્રયાગગીરી પીર બાપુ દ્વારા સતત દાનનો વરસાદ ચાલુ જ રહે છે. આજરોજ થાવર પંચવટી આશ્રમ હિંગોલેશ્વર પીરના ગાદીપતિ પ્રયાગગીરી પીર બાપુ દ્વારા ભાદરવી ચૌદસના ઢીમાથી આવેલા પંડિત વૈકુંઠરામ જીવારામ જોશી તથા ભૂરારામ ધનારામ જોશી તથા શંકરારામ કેશરારામ જોશી તથા કામારામ મોહનરામ જોશી, આ બધા પંડિતો દ્વારા આશ્રમની મુલાકાત કરાતા બાપુએ એમને ભોજન પ્રસાદ કરાવી પ્રયાગગીરી બાપુ દ્વારા પંડિતોને એમના માતૃશ્રીના હસ્તે 5100 રૂપિયા અને ચાંદીના સિક્કા દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. અને પ્રયાગગીરી પીર બાપુએ આજ દિન સુધી કોઈ પાસેથી દાન લીધું નથી અને એમના આશ્રમમાં આવેલા ભક્ત, સંતો, મહંતો કોઈ દિવસ ભૂખ્યા જતા નથી અને આવેલ માણસોને આશરો મળી રહે છે. તેવો એકમાત્ર બનાસકાંઠા જિલ્લાના થાવર મઠની અંદર પંચવટી આશ્રમ હિંગોળેશ્વર પીરના ધૂણા નામથી પ્રખ્યાત છે અને આમને આમ બાપુ દ્વારા સતત દાનનો વરસાદ ચાલુ રહે છે. રિપોર્ટર Jagase Gujarat ન્યૂઝની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.
બોલો સદગુરુ દેવ કી થાવર મઠ પંચવટી આશ્રમ શ્રી શ્રી 1008 મહંત શ્રી પીર બાપુ પ્રયાગગીરી પંચવટી આશ્રમ થાવર મઠમાં આજ રોજે તારીખ 17/8/2024 મંગળવારના રોજ પંડિત શ્રી જોશીરાજ વૈકુંઠરામ તથા પંડિત ભૂરારામ મોરથલ તથા વળાદર શંકરલાલ સરપંચ તથા ઢીમા નિવાસી શ્રી કમારામ મોહનરામ અહીંયા મઠમાં આવ્યા.
જય હો.
દર્શનાર્થે અમને સત્કારી ભોજન પ્રસાદ આપી પરમ પૂજ્ય માતાજીના વરદ હસ્તે અંકે રૂપિયા 5100 અને 14 સિક્કા ભેટ પૂજા કરી શુભ આશીર્વાદ, યોગ તેજ અમર તપો એવા અમારા વિપ્રોના શુભ આશીર્વાદ. બોલો શ્રી પીર હિંગળા પીર કી
જય.